હેલો, હેલો લે ને કાઉલા બધા સારા છે, સબ ઠીક ઠાક. એ આજે પાછું ફૂડ ફ્યુઝન વેડનેસડે ના દિવસે પણ ફૂડ ફ્યુઝન એટલે જબરજસ્ત. એક પલમાં તો બિહારને યુપી બનાવી દીધું એ લોકોએ. સાચી વાત, આખો સ્ટેટ ચેન્જ કરી નાખ્યો. બસ આટલું પાણી નાખ્યું એ લોકોએ, તેમાં તો બે અલગ અલગ સ્ટેટની ડીશ બની ગઈ. જબરજસ્ત મજા આવે. અહીંયા જો ને, આ પૂરી બની રહેલી છે. મેડમજી પૂરી બનાવતા બનાવતા તે બાજુ ગયા, કંઈ કામ પડ્યું તે પાછું હે ને. જો આ વેલી રહેલા ઉઠા અહીંયા ને એ છે ને, આપણે આ પેલા એક વસ્તુ જોઈએ. જો હવારના પળમાં છે ને એ લોકોનું કિચન જો ને, કેટલું હવારના પળમાં એટલું બિઝી કિચન, એટલું બિઝી કિચન, પણ પછી થોડુંક આરામ મળી જાય હે, ઉઠીને એક્ટિવ થઈ જાય બધા. આપણે કહીએ ને કે આટલો બધો નાસ્તો હવારના પળમાં તૈયાર કરવું ખાવાનો ખેલ થોડો છે. આ રિયાલિટી આ કરી રહેલા છે ને, હે ને, હવારના પળમાં કરી રહેલા છે. યુસુફ તો ગયો નાસ્તો લઈને સ્કૂલે. અચ્છા, અને જે નાસ્તો મને મળે છે ને તે જ નાસ્તો યુસુફને બી મળે છે, ને જે નાસ્તો મને મળે છે ને તે જ નાસ્તો આજે દુકાનમાં બી ઉતરે છે. આજે મમ્માની દુકાન ખોલેલી છે, રાઈટ? ને બપોર સુધી મમ્મા બેસે ને બપોર પછી હું બેસવા બે વાગ્યા પછી, એટલે દુકાનમાં બી તે જ ટ્રે છે. અચ્છા, ઘરના બધા મેમ્બર હજુ કોલેજ જાય, કોલેજ જવાવાળા બી આ જ નાસ્તો લઈને જાય સવારના પળમાં. એના હાટે હાટે બપોરનું લંચની તૈયારી બી બલકે ફૂલફિલ કમ્પ્લીટ થઈ ગયું લંચ બી. જો શું ખબર, અંદર પોટેટો ચિપ્સ છે, ચિકન છે, રાઈટ? ને તે બધું લાખીને આ ગ્રેવી બનાવેલી છે. તો એનું નામ આપ્યું હોય તો આપી શકાય ચિકન ચિપ્સ ગ્રેવી. જી, ક્લાસિકલ લુક છે, જ્યુસી ને ટેન્ડર ચિકન જી, મસ્ત બને. અસલ વાત નાસ્તાની તે આ પૂરી જોઈએ પહેલાં. જો આ પેલી પૂરી મેડમજી કરે ને, તો આ મેડમની પૂરીઓ જો, અમુક પૂરી તો ઠંડી બી થઈ ગઈ હોય ને નીચેની તો, પણ તો બી ટેવી ને ટેવી ફૂલેલી ને ફૂલેલી. એની વાત છોડો નહીં, હું તમને શું કેમ ખબર, દુકાનમાં હમણાં જશે ને ટ્રેમાં, તો દુકાનમાં બી ફૂલેલી ને ફૂલેલી જ જાય. સાચું કેમ? પાછું સારું બી લાગે, સોફ્ટી બી લાગે, ક્રન્ચી બી લાગે ને એવું બધું. અચ્છા, મેન વસ્તુ જે કહેતો હતો તે બિહારમાંથી યુપી તરત જ. રાતના છે ને એ લોકો સમોસા બનાવી રહેલા હતા. અચ્છા, પેલા બિહારી સમોસા અથવા તો વન can say Punjabi samosa, હે ને? અચ્છા, તો actually it is Bihari samosa. મારો ખ્યાલ જે છે તે પંજાબી સમોસા થોડા અલગ ટેસ્ટ આવે છે, એમાં થોડીક સ્વીટનેસ આવે. બિહારી સમોસામાં સ્વીટનેસ નહીં આવે. તમે સ્વીટનેસ નાખેલી? અચ્છા, પંજાબી પંજાબી સમોસામાં લાગે સ્વીટનેસ આવે થોડી, હે ને? આવે ને, લગભગ આવે પંજાબી સમોસા. આ બિહારી સમોસા હતા, બિહારી સમોસા બનાવી રહેલા હતા. તો પછી શું થયું ખબર, તેના અંદર પેલું એ એ પેલું અંદરનું આ ફિલર છે, તો તે ફિલર ખટ બચ્યું ને પેલું લપેટવાનો આટો આવ્યો આવ્યો એવું બધું પડ બનાવે તે ઉપરનું પડ કોટિંગ. અચ્છા, તો તે ખતમ થઈ ગયું. તો પછી શું કરે એ લોકો, આટો પછી બીજો નહીં બનાવ્યો ને જે આ અંદરનો જે મસાલો બચેલો હતો ને તો તેને ફ્રીજમાં મૂકી દીધું ને હવારે હમણાં કાઢ્યું ને થોડુંક એના અંદર પાણી નાખી દીધું, નથિંગ એલ્સ, પાણી નાખીને ગરમ કરી દીધું, બની ગઈ યુપીની સબ્જી. યુપીમાં સવારે નાસ્તામાં આ સબ્જી ખવાય. જો બિહારીમાંથી યુપી વાળું તરત જ એમ એક જ સ્ટેપમાં યુપી સ્ટાઇલ બનાવી કાઢ્યું, સેમ ટેસ્ટ હોય છે, સબ્જી બની ગઈ. અચ્છા, ને સબ્જી હાથે છે ને આ ખાય એ લોકો પૂરી ખાય. ને આ સબ્જીનું મેઇન વસ્તુ કે એમાં વરિયાળીનો ટેસ્ટ થોડો હોય છે, વરિયાળી હોય ને. ને બીજું શું હોય ખાસ યુનિકમાં?
જીરું ને ધણા પાવડર.
જીરું, અજમો એ બધું થોડું હોય ને થોડી વરિયાળી હોય, એટલે તેના લીધે તે છે ને સમોસા યુનિક બને, થોડા યુનિક ટેસ્ટ લાગે. સબ્જીમાં બી સિમિલર બધું હોય, સિમિલર પેટર્ન હોય, સિમિલર ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે, પાણી વધારે હોય છે. મસ્ત મસ્ત મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. એટલે આ બધી ફ્લેવર બી બનેલી છે. લે જૂટે તો જૂટો જ નહીં બને. એ કોણ હારું મેડમ? બપોર હારું. જો આ ફ્લેવર બી બનાવેલી છે ને મેડમ તો કોઈનું ટિફિન બી તૈયાર કરી રહેલા છે, છે ને. ને એ અહીંયા ચાય બની રહેલી છે. આ ચાયમાં મારી ચાય તો ખરી, મારા મેડમજીની બી ચાય ને નીચે મોહમ્મદ હારું બી ચાય છે ને ઘરમાં બીજા બધા બી નાસ્તો કરે તે લોકો હારું બી ચાયો હે ને ઘટી જાય ને તો પછી પાછી બનાવે. આખો દડો ચાય તો બનતી જ રહે છે, એના માટે કોઈ ટાઈમ નહીં મળે હે ને. બધા પોતાનો ખ્યાલ રાખજો, પાછા મળું.